નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. Ahmedabad ડીસીપી ઝોન ૩ની સ્કવોડ કાલુપુર વિસ્તારમાંથી એક યુવકને ઝડપી લઈ પાંચ ટુ વ્હીલરની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. જેમાં ઝોન 3 એલસીબીની ટીમ કાલુપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે એક સ્કૂટર સાથે વિશાલ દેસાઈ નામના યુવકને રોકીને પૂછપરછ કરતા તેની પાસે સ્કૂટર અંગેના કાગળો ન હતા, જેથી તેની અટકાયત કરીને તપાસ કરવામાં આવતા જાણવા મળ્યું હતું કે તેણે સ્કૂટરની ચોરી કરી હતી અને વધુ પૂછપરછમાં તેણે અન્ય ચાર ટુ વ્હીલરની પણ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આરોપી પાસેથી 2.5 લાખની કિંમતના પાંચ ચોરીના બાઇક કબજે કરી બોડકદેવ, બોપલ, સરખેજ, વસ્ત્રાપુર અને ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાંથી થયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ અંગે ડી ડિવિઝન એસએસપી હિતેન્દ્ર ચૌધરીએ જણાવ્યું હતું કે ઝોન 3 એલસીબી સ્કવોડની ટીમે બાતમીના આધારે વાહન ચોરીના ગુનામાં વિશાલ દેસાઈ નામના યુવકની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે છેલ્લા કેટલાય સમયથી તે ઓનલાઈન ગેમના રવાડે ચડી ગયો હતો. શરૂઆતના તબક્કામાં તેને ગેમ રમવાથી રૂપિયા મળતા તેને લત લાગી ગઈ હતી અને બાદમાં ગેમમાં રૂપિયા હારી ગયો હતો, જેથી તે બાઇક ચોરીના રવાડે ચડી ગયો હતો. આરોપી બાઇક ચોરી કર્યા બાદ કોઈપણ અવાવરું જગ્યાએ મૂકી દેતો હતો અને બાદમાં તેને સસ્તામાં વેચી દેવાની ફિરાકમાં ગ્રાહકો શોધતો હતો. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run.